મોણા,
હા બોલો મામા.
પશુ પંખી માણસ બધો કરતા ચાલાક કોણ ખબર?
હમ.
શિયાળ. એનું કારણ હ, કોઈ પણ સર્કસમાં તમે સિંહને સર્કસમાં જોયો હશે, પણ કોઈ દાડો શિયાળને જોયું?
ના હોય. હમ. ના, હારું શિયાળને નહીં જોયું.
કારણ કે એ કોઈ દાડો એમ ખેલ કરે જ ના.
એવું?
હા, સર્કસમાં સિંહ આવી જાય, બાકી શિયાળ ના આવે. હાથી આવી જાય.
હાથી આવી જાય, સાચી વાત છે.
એનું એ પાછળનું કારણ કહું, એની બુદ્ધિ જ એવી છે.
હમ.
એક વખત જંગલની અંદર સિંહ બેહી રહેલો,
હમ.
એ રહીને એક હરણ નીકળ્યું.
બરોબર.
સિંહ કે, એ અહીંયા આય. હરણ બચારું ફફડતું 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 સિંહ કોણ આવ્યું. બોલો મહારાજ, બોલો મહારાજ. કે અહીંયા આય, મારી નજીક આય. સિંહનો ઓર્ડર એટલે જવું જ પડે, કારણ કે જંગલનો રાજા કહેવાય.
હવ રાજા કહેવાય.
હવે સિંહ કહ્યું કે લે મારું મોઢું હોડી જો, હોડાય હે. હારું હરણ વિચારમાં પડી ગયું. હવે હોવ કહું તોય ઉપાધિ અને ના કહું તોય ઉપાધિ.
ના કહો તો એવું.
કે નહીં હોડાતું કે તરત જ નાડીમાં ઝાલ્યું હરણને અને ખાઈ ગયું.
સિંહ હરણ ખાઈ ગયો.
હમ પછી હારું આખા જંગલમાં વાત ફેલાઈ ગઈ કે સિંહને આવું કર્યું સિંહ એમ, કે હરણને આ નજીક બોલાવી અને આમ કે મારું મોઢું હોડાય, ના પાડી તો હારું ખાઈ ગયો. હવે અઠવાડિયું થયું અને એ રહીને એક જીરાફ જતું હતું, એને બોલાવ્યો, એ જીરાફ જોણી ગયું કે હારું પેલા તો ના પાડેલી, એટલે એક કોમ કરવા દે, મને એમ કહેતા કે તમારું મોઢું હોડાય.
હમ.
જી જીરાફ કે મહારાજ હારું તમારું મોઢું તો ગંધાય છે. નાઈટમાં ઝાલ્યું જીરાફને અને એને ખાઈ ગયું.
ઓ.
આખા જંગલમાં વાત ફેલાઈ ગઈ કે હા કે તોય ખાઈ જાય, ના કે તોય ખાઈ જાય. હવે તો પ્રાણીઓ એ જંગલમાં થઈને નીકળવાનું જ બંધ કરી દીધું, એ રસ્તા થઈને જવાનું જ નહીં જો સિંહ બેહી રહ્યો હોય.
બરોબર.
એક દાડો શિયાળે થઈને નીકળ્યું, શિયાળે થઈને નીકળ્યું એટલે બોલાવ્યું એને, અહીંયા આય. શિયાળ આવ્યું, બોલો મહારાજ શું હતું? તા કે હોળી જોતો મારું મોઢું ગંધાય કે નહીં ગંધાતું? શિયાળે વિચાર કર્યો હા કહું તોય ખાઈ જવાનો, આવો ના કહું તોય ખાઈ જવાનો.
ના.
પછી શિયાળ રાગર એને બોલ્યું, મહારાજ મને તો અઠવાડિયે શરદી થઈ ગઈ છે,
તે પછી શું કર્યું છે?
તું જા કે.
ઓહ.
એટલે આવું ચાલાક શિયાળ. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક પણ કરજો. જય હિન્દ, જય રણછોડ.